ના ના, એ એરપોર્ટ ઉપર આપી દેવાના. હા, કારણ કે તમે અહીંયા રસ્તામાં ઊભા રહેશો તો અડધો કલાક નીકળી જશે.
એ લોકોને આલવાના તો હોય જ ને આઈડિયા. એટલે જો એ સામે લેતા હોય તો આપણું કામ થઈ જાય. બહારનો ભાવ
આ બધાને જોજો હો. હંસાભાભી, હંસાભાભી, આ બધાને જોજો અને બધાને આમ આમ કરજો એટલે આવશે જ. ચાલુ જ છે.
બસ ચાલુ.
તમારે ખાલી આમ ફેરવવાનો છે, હાથ ના આવે પાછળ, બસ હાથ પાછળ ના આવે. જતો રહો હો. મારો આવશે.
હા હા.
આ બાજુ આના આને
હવે પેલું લાલ છે ને એ દબાઈ દો, ચોરસ લાલ દબાઈ દો, વચ્ચે દબાઈ દો એટલે બંધ થઈ જાય. આખું ગોળ થઈ ગયું ને લાલ.
હા.
બસ બસ બસ, મૂકી દો પછી ત્યાં મૂકી.